નમસ્કાર. gujarat raashan kard ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે 55 લાખ રાશન કાર્ડ ધારકોને નોટીસ ફટકારી છે. ગુજરાતમાં 75 લાખ રાશન કાર્ડ ધારકો છે, તેમાંથી 55 લાખ રાશન કાર્ડ ધારકોને નોટીસ આપવામાં આવી છે. તો કેવા રાશન કાર્ડ ધારકોને નોટીસ મળી છે તે જાણીએ તો જે લોકો આર્થિક રીતે પગભર છે, મજબૂત છે અને ગરીબ તરીકે રાશન કાર્ડ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જે લોકો રાજ્ય સરકારને નિયમિતપણે ઇન્કમ ટેક્સ ભરે છે, જે લોકો જમીનદાર છે એટલે કે મોટી જમીન ધરાવે છે, બીજા જે લોકો કે જે જીએસટી ભરે છે એટલે કે કોઈ સક્ષમ ધંધો કરી રહ્યા છે અને તેનો ટેક્સ સરકારને ભરે છે, જે લોકો કોઈ કંપનીમાં ડાયરેક્ટર તરીકે નોકરી કરી રહ્યા છે અથવા કોઈ ઉચ્ચ હોદ્દા પર કામ કરી રહ્યા છે અને જે લોકોનું મૃત્યુ થયું છે અને તેમના નામે અનાજ મળી રહ્યું હોય, તો આમ આટલા તમામ લોકોને રાજ્ય સરકારે નોટિસ આપી છે. આ લોકોએ જિલ્લા પુરવઠા વિભાગને લેખિતમાં ખુલાસો આપવો પડશે અને પછી તાલુકા કક્ષાની કમિટી દ્વારા કાર્ડ ચાલુ રાખવું કે નહીં તે નિર્ણય લેવામાં આવશે. તો આમ ગુજરાત રાજ્યના 55 લાખ રાશન કાર્ડ ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. આપણા ગુજરાતમાં ગરીબોને મળનારા સસ્તા અનાજને લઈને અનેકવાર કૌભાંડ અને ભ્રષ્ટાચાર સામે આવતા હોય છે. તો આમ ગરીબોને મળનારા સસ્તા અનાજના ભ્રષ્ટાચારને રોકવા માટે રાજ્ય સરકારે આ મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે. નમસ્કાર.